ભાવનગરમાં 5-6 વર્ષ બાદ એશિયાડ સર્કસ બાળકોને, યુવાનો, વૃદ્ધોને મનોરંજન પીરસી રહ્યું છે. સરકારના પ્રતિબંધથી સર્કસમાં પ્રાણીઓની મનાઈ કરવામાં આવી છે, પરંતુ એશિયાડ સર્કસે પ્રાણીઓ વગર પણ સર્કસના અન્ય ખેલોથી ખૂબ જ રોમાંચક અને મનોરંજન બનાવવામાં આવેલ છે. ભાવનગરમાં 5-6 વર્ષ બાદ એશિયાડ સર્કસ બાળકો માટે, યુવાનો, વૃદ્ધોને મનોરંજન પીરસી રહ્યું છે. સરકારના પ્રતિબંધથી સર્કસમાં પ્રાણીઓને મનાઈ કરવામાં આવી છે, પરંતુ એશિયાડ સર્કસે પ્રાણી વગર પણ સર્કસના અન્ય ખેલોથી ખૂબ જ રોમાંચક અને મનોરંજન બનાવવામાં આવે છે. સર્કસમાં રિંગના અવનવા ખેલો, મોતનો કૂવો, હવાઈ ઝૂલા, દિલધડક ખેલ અને સૌનું દિલ જીતનાર વધારે લોકપ્રિય જોકરને હસમુખ ચહેરો અને તેની કોમેડી અદાઓ લોકોમાં ખૂબ જ લોકપ્રિય બન્યા છે. ભાવનગરમાં જવાહર મેદાન ખાતે આવી રહેલી એશિયાડ સર્કસને લોકોનો જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. જો કે હાલમાં લુપ્ત થઈ રહેલી કલાઓને, ખેલોને જીવિત રાખવાના અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જય ભાવનગર. હું નીતિનભાઈ ચિત્રકાર ફ્રોમ ભાવનગરથી. 8 વર્ષ પછી ભાવનગરમાં પ્રથમવાર સર્કસનું આયોજન થયું છે. ભાવનગરની જનતાને ખરેખર ખૂબ સારો લાભ મળ્યો છે, કેમ કે ઘણા વર્ષોથી એવી ઈચ્છા હતી કે ભાઈ, ભાવનગરમાં કંઈક મનોરંજન નવું લોકો સુધી પીરસાય, એટલે સરસ મજાનું આયોજન છે અને લોકો અને બાળકોને ખૂબ આનંદ થયો છે અને બધી કૃતિઓ પણ એકદમ નેચરલ અને સારી કૃતિઓ છે. પ્રાણીઓનું ને એનું કોઈ પ્રદર્શન નથી, એટલે ખૂબ ખરેખર સારું આયોજન છે અને મને ખૂબ આનંદની લાગણી અનુભવ થાય છે. Thank you.
મારું નામ અબ્દુલભાઈ.
સર્કસ તમને કેવું લાગ્યું?
સર્કસ બહુ મજા આવી જોવાની. આજે અમે પોતાના સહપરિવાર સાથે સર્કસ જોવા આવ્યા છીએ. સર્કસમાં બહુ મજા આવી. બહુ સારું સર્કસ છે.
ભાવનગરમાં કેટલા વર્ષ પછી આવ્યું?
6 વર્ષ પહેલાં સર્કસ આવ્યું હતું, ગ્રેટ ગોલ્ડન. 6 વર્ષ પછી આજે ફરીવાર સર્કસ આવ્યું છે અને ભાવનગરની દરેક જનતાને હું એવું કહું છું કે પોતાના પરિવાર સાથે, સહપરિવાર સાથે, આજના મોબાઈલ અને ટેલિવિઝનના યુગની અંદર સહપરિવાર સાથે બેસીએ અને બાળકોને ખૂબ મજા આવે અને નાના નાના જોકરો અને નાના નાના ભૂલકા, સુંદર મજાનું આયોજન છે. તો ભાવનગરની દરેક પ્રજા આ એશિયા સર્કસ જોવે તે મારી ભાવનગરની જનતાને વિનંતી છે.
અમિતભાઈ છે. અમને સર્કસ જોઈને બહુ આનંદ થયો છે. ભાવનગરમાં 7-8 વર્ષથી આવ્યું નહોતું અને પહેલી વાર આવ્યું એટલે બાળકોને પણ મજા આવી અને પ્રાણીનો પ્રતિબંધ છે એનું પાલન કર્યું છે સર્કસવાળાએ. કોઈ પણ જાતના પ્રાણી છે નહીં.
કેટલી કલાકનો શો છે?
3 કલાકનો શો છે અને બાળકોને પણ બહુ આનંદ.
ઓકે.
और मुझे बहुत मज़ा आया। मैंने देखा कि सब बहुत स्टंट करते थे, अच्छा डांस करते थे।
मजा आया आपको?
हाँ, मज़ा आया।
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.